Gujarat રાજ્યમાં પુલ દુર્ઘટના બાદ સરકારી ઇમારતોની તપાસ ચાલી રહી છે, ત્યારે પાટણ જિલ્લામાં શિક્ષણ વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. જિલ્લામાં પચાસથી વધુ શાળાઓના ઓરડાઓ જર્જરિત અને ભયજનક હાલતમાં હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું. છાણિયાઘર ગામની પ્રાથમિક શાળાની સ્થિતિ અત્યંત દયનીય હાલતમાં છે. અહીં છેલ્લા આઠ વર્ષથી શાળાના રૂમ સંપૂર્ણપણે જર્જરિત હાલતમાં છે. ધોરણ એકથી આઠ અને બાલવાટિકા સહિત કુલ એકસો પંચાણું બાળકો આ શાળામાં અભ્યાસ કરે છે, પરંતુ માળખાકીય સુવિધાઓના અભાવને કારણે શિક્ષકો બાળકોને શાળાની બહાર ટપાલના ટેન્ટ જેવા શેડમાં ભણાવવા માટે મજબૂર બન્યા છે. વાલીઓ અને આગેવાનો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી છતાં પણ આજ દિન સુધી નવા રૂમ મળ્યા નથી.
અમારી શાળા ખૂબ જ ડેમેજ છે. તેના રૂમો પણ ખૂબ જ ખૂબ જ બગડેલ છે. તે અમારે બી રૂમોમાં જવામાં બીક લાગે છે. તેમાં બે રૂમો સારા છે, એટલે અમે બે બે એક રૂમમાં બે ધોરણ બે ધોરણ અભ્યાસ કરે છે અને બીજા ચાર ધોરણ અહીંયા પ્રાર્થના હોલમાં, મેદાનમાં, ક્યારેક સ્ટેજ ઉપર ત્યાં અભ્યાસ કરીએ છીએ. અમારે અમારી અમારી શાળામાં જે રૂમો ડેમેજ છે એ ખૂબ જ ખૂબ જ ડેમેજ છે, એટલે અમે રૂમોમાં જઈ જતા નથી. એટલે પ્રાર્થના હોલમાં અમે એક સાથે અભ્યાસ કરીએ છીએ. ચાર ધોરણ એક સાથે અભ્યાસ કરે. એક મારી વિનંતી છે કે સ્કૂલને જલ્દી બનાવે.
મારા ગામને બાળકોને અંધકારમય ભણતર હાલમાં આ શેડ નીચે ભણી રહ્યા છે. વારંવાર રજૂઆત કરેલી છે, લેખિતમાં ખૂબ આલેલું છે, પણ છતાંય અમારે ડેમેજ મકાન બે હજાર સત્તરની વાતના ડેમેજ છે, હજી કાંઈ આનો નિકાલ આવતો નથી. તો આગળ સરકારશ્રીને મારી નમ્ર અરજ છે કે આનો ઝડપી નિકાલ આવે અને છોકરાનું અંધકારમય જે જીવન હાલમાં ભણતર ભણી રહ્યા છે એનું ભવિષ્ય ઉજ્જવળ થાય એવા પ્રયત્ન કરે.